નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લાના ghogha પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ હેડ કોન્સ્ટેબલે ઝેરી દવા પી લઈ aatmahatya કરી લેતા પોલીસ બેડામાં શોકની લાગણી ફેલાઈ છે. ghogha પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ ગોહિલે કોઈ કારણોસર ઝેરી દવા પી લેતા તેમને સારવાર માટે bhavnagar હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. Bhavnagar હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. આ બનાવ અંગે ghogha પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.